આપણી ભવિષ્યવાણી કોઈ દી ખોટી નથી પડતી સાહેબ.
अच्छा।
રવિવાર પછી હંમેશા સોમવાર જ આવશે, જાવ લખી લ્યો.
समझ गया।
થોડાક રોમેન્ટિક સ્ટેટસ મૂકીને એટલે લોકો વિચારે કે આનું ક્યાંક ગોઠવાઈ ગયું લાગે છે.
अच्छा।
વળી પાછા સેડ સ્ટેટસ મૂકીને એટલે વિચારે કે આનું વળી ભાંગ્યું લાગે છે. એટલે હા, આમ ન હોય, સ્ટેટસ તો એમને મૂકી છે.
समझ गया।
આ વાત કડવી છે પણ લાગશે સાચી.
ठीक है।
આખી દુનિયામાં સૌથી વધારે માસૂમ એક હું જ છું.
समझ गया।
બધી છોકરીઓ દિલની ખરાબ નથી હોતી સાહેબ.
अच्छा।
અમુક મગજની ફાટેલી હોય છે. પતિ બનીને એટલું હરખપદુડું ન થાવું કે તમે પતિ ઓછા અને પટાવાળા વધુ લાગો.
ठीक है। समझ गया।
જો કોઈ વ્યક્તિ વાત કરવા માટે એનો માવો થૂકે છે તો સમજી લેવું કે હવે એ બહુ મોટું જ્ઞાન બતાવશે.
ठीक है। समझ गया।
અમારા જેવા ભોળા છોકરાઓ લગ્ન કરી કેટલી ભૂકંપ, સુનામી, વાવાઝોડાઓને હાચવીને બેઠા છે, નકર તો આ દુનિયાની પથારી ફરી ગઈ હોત સાહેબ. ગુટખા અને તમાકુ ઉપર લખેલું હોય કે આ નો ખવાય, ઝેર છે, તોય માણસો આખો દી ચાવે છે.
अच्छा।
એનો અર્થ એ થયો કે આ માણસો કોઈના બાપનું માને એમ નથી.
समझ गया।
છોકરીઓ ક્યારેય સોરી નથી બોલતી, પણ હા, હું જ ખરાબ છું એમ કરી રોવાનું ચાલુ કરી દે.
अच्छा।
એલા જાગો કે હુઈ ગયા? વાંઢા હોવાનો વાંધો એક ઈ હોય છે સાહેબ કે બધાય મચ્છર એક જ જણાને કરડે છે. લગ્ન પછી મામલો 50-50% થઈ જાય. માણસોના ડોક્ટર છે, પ્રાણીઓના ડોક્ટર છે.
ठीक है। समझ गया।
હવે જો કેરીઓના ડોક્ટર હોત ને તો આજે લંગડો કેરી એના બે પગ ઉપર ઊભી હોત. મારું બાળપણ બહુ સંઘર્ષમાં વીતું છે સાહેબ.
अच्छा।
જો સ્કૂલે જાવ તો શિક્ષકો મારતા અને ન જાવ તો ઘરવાળા મારતા. જોડીઓ તો ઉપર બને છે સાહેબ, પણ પકડાય છે પાર્કમાં.
अच्छा।
વાંઢાઓનું એક ટેન્શન ઈ હોય કે લગ્ન નથી થતા, અને બીજું ટેન્શન ઈ હોય કે હગાઈ નથી થતી.
ठीक है।
બહુ તકલીફ થાય વાંઢાઓને જ્યારે સપનામાં લગ્ન થઈ જાય અને સવારે પત્ની ન મળે.
अच्छा।
હમણાં ફ્રાન્સના રાષ્ટ્રપતિને એની પત્નીએ વિમાનમાંથી ઉતરતી વખતે થપ્પડ મારી. એટલે કાગડા બધે કાળા હોય તો બરોબર, પણ આ ધોળા કાગડા થપ્પડ મારે. અંબાલાલની નવી આગાહી, પિયર ગયેલા દરેક વાવાઝોડા આ અઠવાડિયે આવવાની સંભાવના.
ठीक है।
એટલું તો લોકો પાણીને ફિલ્ટર કરીને નથી પીતા જેટલું આજકાલ ફોટાને ફિલ્ટર કરે છે.
अच्छा।
બે બાયું શાક માર્કેટમાં વાતો કરતી હતી કે આ સાઉથ વાળી બાયુને કેવું સારું, કાયમ ચોખા અને રસાવાળું શાક જ બનાવવાનું, રોટલી ને દાળની કઈ માથાકૂટ જ નહીં.
अच्छा।
ઘણા લોકોને લગ્ન પછી સમજાય કે પતિ પત્ની વાળા જોક્સ એ ખાલી જોક્સ જ નથી હોતા.
અચ્છા.
જે લોકો એક વાત કહું એમ કહીને ચૂપ થઈ જાય છે ને, એ સાલાઓને તો જન્મ ટીપની સજા મળવી જોઈએ. વૃદ્ધાશ્રમમાંથી એક ફોન ગયો કે કરશન કાકાના દીકરા બોલો છો? કે હા.
અચ્છા.
કે તમારો પાડીતો કૂતરો અહીંયા કરશન કાકા આગળ ભાગીને આવતો રહ્યો છે અને કરશન કાકાના ખોળામાં માથું રાખીને સૂઈ ગયો છે. હવે તમે કૂતરાની જેમ સમજી જાવ તો સારું. સ્ત્રીઓને લગ્ન પછી મોટા ભાગે વાંધો એટલા માટે આવે છે કારણ કે પતિ ખાવાનો શોખીન હોય અને પત્ની બનાવવાની આળસુ હોય.
અચ્છા.
જો સમય ખરાબ હશે ને મિત્રો, તો એ તો પસાર થઈ જશે, પણ મોબાઈલ ખરાબ હશે તો સમય પસાર નહીં થાય.
અચ્છા.
એટલે મોબાઈલ હાજો રાખો. તલવારનો જમાનો ગયો ભેરું, હવે તો લોકો મેણાથી જ મારી નાખે. હવે એ દિવસો દૂર નથી મિત્રો, જ્યારે સ્ટેજ ઉપર નવી વહુ આવશે અને જાનૈયાના મોઢામાંથી નીકળશે કે ભાઈ, આ તો ઇન્સ્ટાગ્રામ વાળી છે. ગુજલીસ શબ્દો તમને ખબર છે? ગુજલીસ, ગુજરાતી ને ઇંગ્લિશ ભેગું.
ઠીક હે.
બોલો, ટેલેન્ટતા, બ્યુટીફુલતા, હેન્ડસમતા, ઓહો, આવા છે બીજા કોઈ શબ્દ તમારા ધ્યાનમાં તો લખો હાલો. એક ભાઈ ડોક્ટરને કે, સાહેબ, હું ચશ્મા પહેરીને વાંચી તો શકીશ ને? ડોક્ટર કે હા હા, એમાં કઈ શંકાને સ્થાન નથી.
ઠીક હે.
ઓલો કે તો બરોબર, બાકી તો અભણ માણસોની જિંદગી કઈ જિંદગી કહેવાય? કદર કરો છોકરીઓની. છોકરી થવું સહેલું નથી સાહેબ.
ઠીક હે.
ઘરે કચરા પોતા કરી અને સોશિયલ મીડિયા ઉપર ક્વીન વાળો એટીટ્યુડ રાખવો પડે. આપણા અહીંયા મનગમતા લગ્ન ન થાય ને તોય ગુસ્સા ગુસ્સામાં બે ત્રણ છોકરા તો થઈ જ જાય.
ઠીક હે.
એક ભાઈને લગ્નમાં અનોખો રિવાજ જોવા મળ્યો.
ઠીક હે.
લગ્નમાં 1 કલાકની રિસેસ પાડી અને હવની ઘરે જઈને જમી આવવાનું. જીવનમાં બે વાત હંમેશા યાદ રાખવી, ખાઈને સૂઈ જવું અને મારીને ભાગી જવું.
ઠીક હે. અચ્છા.
છોકરીઓને તૈયાર થવામાં વાર નથી લાગતી, પણ તૈયાર થતા થતા અરીસામાં જોવામાં વાર લાગે.
અચ્છા.
આપણા ટેલેન્ટની તો વાત જ ન કરો.
અચ્છા.
ઘડિયાળ જોઈને ટાઈમ કહી દઉં છું. ગુજરાતી મા બાપ ક્યારેય છોકરાઓને ગુડ મોર્નિંગ નથી બોલતા, બસ ખાલી પંખો બંધ કરી દે.
અચ્છા.
પત્નીની આંગળી ઉપર લોહી દેખાણું ને તો પતિ દોડી અને આંગળી ચૂસી લીધી અને ફૂંક મારી.
અચ્છા.
ઓલી કે આ શું કરો છો? કે મેં હમણાં વંદો માર્યો હતો.
બદામ ખાવાથી અક્કલ નથી આવતી સાહેબ, લગ્ન કરવાથી આવે.
અચ્છા.
એટલે ઉંમર થાય કે તરત જ લગ્ન કરી નાખો. સ્માઇલીમાં પુરુષની આ જો લગ્ન પહેલાની સ્માઇલ, આ લગ્નના 1 વર્ષ પછી અને આ લગ્નના 5 વર્ષ પછી. દીકરો મોટો થઈ ગયો ને એટલે બાપે પૂછ્યું કે બેટા, તારે કેવી પત્ની જોઈ છે? બોલો કે મારે ઊંચી, રૂપાળી, સુંદર, સુશીલ, નમણી, મારું હંમેશા કયું માનતી હોય એવી અને ક્યારેય મારી હારે ઝઘડો ન કરે એવી. પપ્પા કે બેટા, એને મનનો વેમ કહેવાય, પત્ની નો કહેવાય. સમાચાર છે કે વાવાઝોડું આવી રહ્યું છે, તો વાંઢાઓ ખાસ ધ્યાન રાખજો, કારણ કે પરણેલાઓ તો વાવાઝોડા હાચવીને બેઠા છે. ઇતિહાસ સાક્ષી છે મિત્રો, બાઇક હલાવવા વાળા પાછળ બેઠેલો માણસ બાઇક વાળાની ખાલી હામાં હા મિલાવતો હોય છે, સાંભળતો કાંઈ નથી હોતો. એક છોકરાએ એની ગાડી પાછળ લખ્યું હતું કે અમે તો ફરવાના અને હપ્તા અમારા બાપા ભરવાના.
અચ્છા.
હદ તો ત્યારે થઈ મિત્રો, જ્યારે એક પત્નીએ પતિને પૂછ્યું કે પાડોશી હારે બાજવાનું થાય ત્યારે હું કેવા કલરની સાડી પહેરું? શાકભાજી મોંઘું નથી હોતું સાહેબ, પણ પત્ની જ્યારે શાકભાજી લેવા જાય અને આવતા આવતા જે 100 રૂપિયાની પાણીપુરી ખાઈ જાય છે ને, એટલે શાક મોંઘું લાગે છે.
અચ્છા.
જેને મોટા મોટા એડવેન્ચર કરવાનો શોખ હોય ને, એકવાર લગ્ન કરી લ્યો, એની પાસે તમારા બધા એડવેન્ચર નાના લાગશે. એક મિત્ર એના મિત્રને પૂછ્યું કે તારી પત્ની શું કરે છે? ઓલો કે પ્રોગ્રામર છે.
અચ્છા.
કે વાહ, શેનો પ્રોગ્રામ બનાવે છે? એ કે કાંઈ નહીં, બસ આજે મૂવીનો, કાલે શોપિંગનો અને ફરવા જવાનો, બસ વગેરે વગેરે. ગામના જાપે બે કૂતરા બાંધતા હોય ને, એમાં 8-10 બીજા કૂતરા ભેગા થયા હોય. એમાં સૌથી નજીક ઊભા હોય ને એ શુભ ચિંતક હોય, થોડાક દૂર ઊભા હોય એ ચડાવવા વાળા હોય, અને હાવ દૂર ઊભા હોય એ ખહુરિયા હોય.
અચ્છા.
એને આ ડખારે કાંઈ લેવા દેવા ન હોય, એ ખાલી મજા લેવા આવ્યા હોય. હમણાં 2 કલાક પહેલા મેં સાઢુભાઈને ફોન કર્યો હતો.
અચ્છા.
કીધું સસરાએ મોકલી કેરી તમારે કેવી નીકળી? અમારે તો બહુ મીઠી લાગી, મજા આવી ખાવાની. બસ ત્યારથી જ સાઢુભાઈ ને સસરા વચ્ચે લપ ચાલુ છે. હમણાં મારા દોસ્તારને ફોન કર્યા વગર એની ઘરે મળવા ગયો, ત્યાં મને ખબર પડી કે એ તો મારી ભેગો ફરવા ગયો છે.
અચ્છા.
ચકલા કોઈ દી બાજ ન બને અને પાકેલી કેરીનું કોઈ દી અથાણું ન બને.
અચ્છા.
ફૂલ બોડી ચેકઅપ કરાવ્યા પછી નર્સ એક ભાઈને કહે, તમારા બધા રિપોર્ટ નોર્મલ છે, પણ તમારી નજર ખરાબ છે, એનો કાંઈક ઈલાજ કરો.
અચ્છા.
મિત્રો, જીવનમાં એક વાત ખાસ યાદ રાખજો કે વચ્ચે તિરાડ પડેલા પ્લાસ્ટિકના પાટલા ઉપર બેહી અને સ્નાન કરવું જોઈએ નહીં.
ઠીક હે.
જે એમ કહેતા હોય કે સિંહના ઠેકાણા ન હોય, ઈ સિંહના લગ્ન કરાવી દ્યો એટલે સિંહ જ ઠેકાણે થઈ જાય.